બોલીએ અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, સ્કંદ માત કી જય. મિત્રો, આજે નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા કરવાની પરંપરા છે. આજે આપણે તેમની વાત જાણીશું. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. તે અત્યંત દયાળુ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવી દુર્ગાનું આ સ્વરૂપ માતૃત્વને વ્યાખ્યાયિત કરે છે. પ્રેમ અને સ્નેહના મૂર્ત સ્વરૂપ સ્કંદ માતાની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિની મનોકામના પૂરી થાય છે. માતા તમારા સંતાનોને આયુષ્ય આપે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર ભોલેનાથની માતાએ સ્વામી કાર્તિકેયને તેમના શ્રેષ્ઠ અડધા તરીકે જન્મ આપ્યો હતો. સ્વામી કાર્તિકેયનું બીજું નામ સ્કંદ છે, તેથી માતા દુર્ગાના આ સ્વરૂપને સ્કંદ માતા કહેવામાં આવે છે. ચાલો આપણે જાણીએ આ વ્રત કથા. પ્રાચીન કથા અનુસાર તારકાસુર નામનો રાક્ષસ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરતો હતો અને તેની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈ બ્રહ્માજી તેમની સમક્ષ પ્રગટ થયા. ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન માગતી વખતે તારકાસુરે તેમને અમર બનાવવા કહ્યું, ત્યારે બ્રહ્માજીએ તેને સમજાવ્યું કે આ પૃથ્વી પર જે જન્મ લે છે તેને મરવાનું નિશ્ચિત છે. નિરાશ થઈને તેણે ભગવાન બ્રહ્માને તે બનાવવા માટે કહ્યું જેથી જે ભગવાન શિવના પુત્રના હાથે મૃત્યુ પામે. તારકાસુરની માન્યતા હતી કે ભગવાન શિવ ક્યારેય લગ્ન નહીં કરે, તેથી તે ક્યારેય મૃત્યુ પામશે નહીં. પછી તેણે લોકો પર હિંસા કરવાનું શરૂ કર્યું. તારકાસુરના અત્યાચારોથી પરેશાન બધા દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા, તારકાસુરની મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. પછી શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયના પિતા બન્યા. મોટા થયા પછી કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. સ્કંદ માતા કાર્તિકેયની પૂજા છે. તો આ હતી કથા. સ્કંદ માતાની પૂજા પદ્ધતિ જોઈએ. નવરાત્રિના પાંચમા દિવસે એટલે કે આજે બ્રહ્મ મુહૂર્તની અંદર આપણે જાગવું જોઈએ. બધા કામમાંથી પરવારી સ્નાન કરી કલશ સ્થાપના થઈ ગઈ હોય તો પહેલાં પૂજા કરી, આ પછી મા દુર્ગા અને તેમના સ્વરૂપોને ફૂલ, માળા, સિંદૂર, કુમકુમ, અક્ષત, વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. આ પછી કેળા અને મીઠાઈના બીડા ચડાવવા જોઈએ. આ પછી ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો. મા દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતી મંત્ર, સ્કંદ માતા મંત્ર સ્ત્રોતનો પાઠ કર્યા પછી અંતમાં આરતી કરવી જોઈએ. સ્કંદ માતાના પ્રસાદની વાત કરીએ તો સ્કંદ માતાને પીળા રંગની વસ્તુઓ પસંદ છે, તેથી તમે તેમને કાળી ચણાના લોટના લાડુ, કેસરની ખીર અથવા અન્ય કોઈ પીળી મીઠાઈ આપી શકો. તેમના પ્રિય ફૂલની વાત કરીએ તો સ્કંદ માતાના પ્રિય ફૂલ વિશે વાત કરીએ તો તેમને કમળ અતિ પ્રિય છે, તેથી આ દિવસે દેવી માતાના ચરણોમાં કમળ અર્પણ કરવું જોઈએ.
સ્કંદ માતાનો મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદમાતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમો. સિંહાસનગતા નિત્ય પદ્માશ્રિત કરદ્યાશુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. તો આ હતી નવરાત્રિના પાંચમા દિવસમાં કરવામાં આવતી સ્કંદ માતાની પૂજા અને તેમની કથા. જો આ વિડીયો તમને લોકોને પસંદ પડ્યો હોય તો અન્ય લોકોને મોકલી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જય માતાજી.